નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆતમાં વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરથી અમરનાથ ગયેલી બસ ટનલમાં બંધ પડી. બસ બંધ પડતા આર્મીના જવાનો મદદે આવ્યા. બંને તરફનો ટ્રાફિક બંધ કરાવીને બસને રિપેર કરી. પહેલગામથી વૈષ્ણોદેવી જવા માટે બસ રવાના થઈ હતી. તો આપને જણાવી દઈએ કે ભાવનગરથી અમરનાથ ગયેલી બસ ટનલમાં બંધ થઈ ગઈ. તો બસ બંધ પડવાની ઘટના બન્યા બાદ આર્મીના જવાનો મદદે આવ્યા હતા અને બસને બહાર કાઢવામાં આવી હતી. બંને તરફનો ટ્રાફિક બંધ કરાવીને બસને રિપેર કરી વૈષ્ણોદેવી જવા માટે બસ રવાના થઈ હતી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ભાવનગરની બસ ટનલમાં ફસાઈ હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, ભાવનગરથી જે બસ અમરનાથ ગયેલી હતી એ બસ ટનલમાં બંધ પડી ગયેલી, જો કે આર્મીના જવાનોએ મદદ કરીને બસને બહાર કાઢી છે, પરંતુ શું વધુ માહિતી સામે આવી?
ચોક્કસ વત્સલ, આજે જે ભાવનગરથી અમરનાથ યાત્રા માટે જે બસ ઉપડી હતી અને આ જે બસ છે એ જે ટનલ છે એની અંદર અનંતનાગ અને બનિહાલની વચમાં જે બનાવવામાં આવેલી જે છ કિલોમીટર લાંબી ટનલ છે એમાં અધવચ્ચે પહોંચતા જ આ બસ છે એ અચાનક જ તે ટેકનિકલ ફોલ્ટના કારણે બંધ પડી હતી અને ત્યાં તાત્કાલિક જ તે આર્મીના જવાનો પહોંચી ગયા હતા પહોંચી ચૂક્યા હતા અને આર્મીના જવાનો જે અધિકારી હતા તેણે ડ્રાઈવરને પૂછપરછ કરી અને કહી શકાય કે જે બસને રિપેર કરવાની કામગીરી છે એણે સ્વયંભૂ હાથ ધરી હતી. એક રીતે જોઈએ તો સામાન્ય રીતે લોકો છે એ આ રીતના અટવાતા હોય છે, પરંતુ આ આ જે ઘટના છે એની અંદર આર્મીના જવાનોએ માનવતા મહેકાવી હતી અને બંધ પડેલી બસને ફરીથી રિપેર કરી અને એને રવાના કરી હતી. જોકે જયારે રિપેરિંગ ચાલુ હતું એ દરમિયાન ટ્રાફિકને અડચણ ન થાય અને બસની બંને સાઈડમાં ટ્રાફિક જામ ન થાય એ સ્થિતિને ખાળવા માટે બંને સાઈડની ટનલ છે એને બંધ કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ જે બસનું રિપેરિંગનું કામ છે એ આર્મીના જવાનો દ્વારા શરૂ કરવામાં હતું અને બસને એમ કેમ બહાર કાઢવામાં આવી હતી. જોકે આ જે સમગ્ર ઘટના છે એને લઈને બસના જે તમામ જે મુસાફરો છે કે જે લોકો અમરનાથ યાત્રાએ ગયા હતા તેણે જવાનોને સેલ્યુટ સાથે આભાર વ્યક્ત કર્યો હતો. જી વત્સલ.
બિલકુલ બિલકુલ નવનીત, માહિતી બદલ આભાર.